Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ સંકુલનો શુભારંભ સમારોહ માંડલ ખાતે યોજાયો. પદ્મવિભૂષણ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ સહિત સંતોના હસ્તે શાળા કોલેજ બિલ્ડિંગનું લોકાર્પણમાં રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. માંડલ દસાડા રોડ ઉપર મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠના શુભારંભ પ્રસંગે મુખ્ય ઉપસ્થિતિમાં પદ્મવિભૂષણ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ, રોજડના સંત સ્વામી સત્યેન્દ્રજી, ઝાલાસર જાડીની જગ્યાના મહંત પૂજ્ય મહેશ્વરી બાપુ, મોટી ચંદુરના સંત ભરતપુરી બાપુ, આ સંકુલના સંચાલક અજમલભાઈ આર્ય, લોકસભા ઉમેદવાર ચંદુભાઈ સિહોરા, મનુભાઈ પાવારા, શાશ્વત શાળાના આચાર્ય નિલેશભાઈ રાઠોડ, નાડોદા રાજપૂત સમાજ પ્રમુખ નારણભાઈ સગર, વઢિયાર ખારાપાટ વિદ્યોતેજક મંડળના પ્રમુખ નનુભાઈ રાઠોડ, સમર્પણ દીદી આચાર્ય દિનેશજી, માંડલ સરપંચ, યુવા મોરચા પ્રમુખ નરેશભાઈ ભરવાડ, પાસાભાઈ જાદવ સહિતના રાજકીય મહાનુભાવો, સામાજિક કાર્યકરો અને સંતોના હસ્તે આ સંકુલને લોકાર્પિત કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મંચસ્થ સંતો મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કર્યું. સંચાલકો દ્વારા સંકુલનો વિસ્તારથી પરિચય, મહેમાનોના સ્વાગત સન્માન અને સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. આમ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે હવે અમદાવાદ, કડી જેવા સેન્ટરોમાં નહીં જવું પડે. માંડલ પંથકમાં જ હવે વિદ્યાર્થીઓ તમામ અભ્યાસો કરી શકશે.